તો ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પણ આ શાળાઓમાં જે શિક્ષકો અને ઓરડા જ નહીં હોય તો કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત? અહીં વાત થઈ રહી છે સુરેન્દ્રનગરના સાયલા ઈશ્વરિયા ગામની પ્રાથમિક શાળાની, કે જ્યાં શિક્ષકો અને ઓરડાની ઘટના કારણે ગ્રામજનોમાં આક્રોશ છે.
સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામની પ્રાથમિક શાળામાં વર્ષોથી શિક્ષકોની ઘટ છે. ઉપરાંત શાળામાં ઓરડાની ઘટના કારણે વિદ્યાર્થીઓ પતરાના શેડની નીચે ભણવા મજબૂર બની રહ્યા છે. ત્યારે શિક્ષણ વિભાગની આ લાલિયાવાડીના કારણે ગ્રામજનોમાં આક્રોશ છે. શાળામાં ધોરણ એકથી આઠ સુધીમાં કુલ ચારસો દસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તેમ છતાં શિક્ષકોની ઘટ હોવાના કારણે ભાષાના શિક્ષક ગણિત અને વિજ્ઞાનના વિષય ભણાવવા મજબૂર બન્યા છે. શાળામાં ધોરણ એકથી પાંચમાં ત્રણ શિક્ષકોની અને ધોરણ છ થી આઠમાં એક શિક્ષકની ઘટ છે. જ્યારે શાળાના એક શિક્ષકને બે વર્ષથી સાયલા બીઆરસી ભવનમાં મૂકી દેવાયા છે.
હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. અમને અમે ચાર અને પાંચની સંખ્યા કરી તો તે અમે એંસી છોકરા થયા. અમારા શિક્ષક ઘટે છે એ માટે અમે બે ધોરણને સાથે ભેગા કરે છે, આમ તો તે અમારે હજી સરખું નથી થતું, એટલે અમને નવા શિક્ષકો આપો.
અમારી ત્યાં શિક્ષકોની ઘટ છે. અમે ધોરણ સાત અને આઠ ભેગા બેસીને ભણીએ છીએ. અમારા એક શિક્ષક વયા ગયા છે, તેની તે માટે અમને શિક્ષકોની ઘટ છે, તે માટે અમને શિક્ષકો પૂરા પાડો. અમને અમારું અમે ધોરણ આઠમાં ભણીએ છીએ. અમે નપાસ થઈશું તો તેનો જવાબદાર કોણ રહેશે?
ઈશ્વરિયાની શાળામાં શિક્ષકો અને ઓરડાઓની ઘટને લઈ સરપંચ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને અગાઉ લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થઈ. ત્યારે હવે ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો બે દિવસમાં શિક્ષકોની ઘટ પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ શાળાને તાળાબંધી કરી દેશે.
ઈશ્વરીયા ગામમાં રૂમ ઘટ અને શિક્ષકોની ઘટ છે, જે બાબતે બદલી કેમ્પ ચાલુ હતા, જે સંદર્ભે શિક્ષકે બદલી કરાયેલી છે અને રૂમ ઘટ બાબતે એસઓઈ શાળા અંતર્ગત જિલ્લામાંથી ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે. સત્વરે મળે એવું આપણે જિલ્લામાંથી માર્ગદર્શન લઈ અને વહેલી તકે બાળક અને શાળાને શિક્ષક અને રૂમ ઘટ પૂરી થાય એવા તમામ પ્રયત્નો કરવામાં આવશે.
ઘણા સમયથી આ સ્કૂલમાં શિક્ષકોની ઘટ છે. એકથી પાંચ ધોરણ સુધીમાં ત્રણ શિક્ષકોની ઘટ છે અને છ થી આઠ સુધીમાં બે શિક્ષકોની ઘટ છે. એક અમારા શિક્ષક છે મનીષભાઈ પટેલ, એમને જિલ્લામાંથી ઓર્ડર ટીપીઓ એમને કરેલો છે અને તાલુકામાં એ ફરજ બજાવે છે. અને એક ગણિત વિજ્ઞાનના શિક્ષકો છેલ્લા પાંચ વર્ષથી નથી ઈશ્વરિયા પ્રાથમિક શાળામાં. એક બેન આવ્યા હતા, મહિનો રહ્યા પછી એને રાજીનામું આપી દીધું હતું, પણ રાજીનામું એક વર્ષ સુધી મંજૂર ન કર્યું. આ નિયતિ એક બહુ ખરાબ કહેવાય કે કારણ કે આ ગણિત વિજ્ઞાનના શિક્ષક નથી તો ભાષાનો શિક્ષક રહ્યો એ ગણિત વિજ્ઞાન કેવી રીતે ભણાવી શકશે?
તો આ બાળકોના ભવિષ્યના જવાબદાર કોણ?
જે અહીંયા શિક્ષકોની ઘટ છે, પૂરતું શિક્ષણ મળી નથી શકતું, તો એના જવાબદાર કોણ? જો બે દિવસની અંદર આ નિર્ણય નહીં આવે તો નિશાળના તાળાબંધી કરી અને ગાંધીનગર પણ જો જવાનું થાય છે તો ગામ લોકો સમક્ષ ગામ લોકો હારે રહી અને ગાંધીનગર પણ જવા તૈયાર છે. આવી એક અમે ચીમકી આપી છે.
ગણિત અને વિજ્ઞાન જેવા મહત્વના વિષયોમાં શિક્ષકો ન હોવાથી વિદ્યાર્થીઓ પણ હેરાન થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે જો પૂરતું જ્ઞાન અને સમજણ પ્રાપ્ત નહીં થાય તો તેમનો પાયો કેવી રીતે મજબૂત થશે? વિપુલ દવે, GSTV.